તો ગાઈઝ જો Patu તો ઊંઘ બગડી જશો ના પણ
આખા દાડાની હરામ થઈ ગઈ છે. અલી ખોટી પટીઓ ફટવાળી પડે પાછી.
તાર ખોટો મહિનો ના લઈએ, એક મહિનો કમ્પ્લીટ વધારે થયું ના, હેરાન થવાનું.
શી કે મહિનો તે વધારતી તાણ વળી કે હું અમદાવાદ
નોરતામાં આવ્યો,
હા,
ભણવા ગયો છું.
નોરતામાં આવ્યો.
નોરતોમાં
પણ હજી લીધો છે ટાઈમ થયો.
ઇન્જેક્શન તો જુલાઈમાં લીધું હતું.
જુલાઈમાં ઇન્જેક્શન લીધું હતું, શાણ પાક્યું? નવરાત્રીમાં પાક્યું. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આપણા નવા મસ્ત મજાના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ગાઈઝ. ના મસ્ત મોર્નિંગ થઈ ગયું, મસ્ત એવું સવાર થઈ ગયું ગાઈઝ. આપણે મસ્ત એવા બ્રશ બ્રશ કરીને રેડી થઈ ગયા છે અને હવે ગાઈઝ સર બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. તો ગાઈઝ ફાઇનલી જો આ બાજુ Patu, good morning.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ બેટુ, ગુડ મોર્નિંગ બેટુ. આ ઓમ કરો, હાઈ કરો.
હાય કરી દે તો.
હા, તો શું ચાલે Patu કે?
ચા પીવાનું ચાલુ કરીશું. રકાબી મારે ગુડગુડ લઈને આવીશું અને આજે નાસ્તો બનાવવાનું બનશે.
આજે નાસ્તો એટલે રાતે આપણે પૂરી બનાવી હતી, પડી હતી એમ.
કાલે હો
તો ગાઈઝ આજ તો પૂરી અને ચાનો નાસ્તો છે, નાસ્તો બનાવવાની જરૂર નહીં. શું કહેવું પડું?
આ તો નાસ્તો બનાવવાનો.
તો ફાઇનલી ગાઈઝ જો આપણે હવે શું બ્રશ બ્રશ કરીને આવી ગયા છીએ અને આપણું પાણી Daily routine, આપણે ડેલી પાણી પીએ છીએ ગરમ. તો ગાઈઝ છે ને આ પાણી છે ને ગરમ પાણી પીવાથી બહુ બધા ઘણા બધા ફાયદા કેવું પડું છે ને.
ફાયદા થાય છે તાણ જ પીવામાં આવે છે ને તાણ.
હા, તો ગાઈઝ ઘણા બધા ફાયદા છે, તો આપણે એટલા માટે પીએ છીએ અને આપણે રિઝલ્ટ લીધું છે એવું નહીં, બરોબર?
તો તમે એટલું ગરમ પાણી કોણ પીવે?
તો ચાલો આપણે પહેલાં ગરમ પાણી પી લઈએ, પછી ચાય નાસ્તો કરી, પછી મળીએ આપણે. તો ગાઈઝ ફાઇનલી જો આજ તો 7:24 થઈ છે અને મારા ભાઈના થોડા વહેલા ઉઠાડ્યા છે. બોલો વાલજી, ગુડ મોર્નિંગ.
Good morning.
આજ થોડા અડધો કલાક વહેલા ઉઠાડ્યા છે, 8 વાગતા આજ 8:30 થયા છે, બરોબર? જો ગાઈઝ આમાં છે ને કુદરો બુદરો વાળે છે. પણ કોઈક આજે દ્વારકાવાળો લગભગ આજે આવશે ના?
તમે શું કરે આજે છે આવશે, રાતે જ આવશે, કાલ સવારમાં આવશે.
હા, રાતે આવશે તો મોડો આવશે કે?
હા, એટલે જ કહું છું.
તો ગાઈઝ અમારા ગૌતમભાઈને આવી જશે આજે, શું કેવું? રાતે મોડા આવશે કે વહેલા ખબર નહીં, આમાં શું થાય,
તે કોઈથી જો છે પરમણી વાનો છે ને રાતે મોડા જ આવશે, વહેલા તો ના જ આવે.
મોડું જ થાય, જોઈએ છે શું થાય, એવું કેવું?
હા
હટાવ, શું કરી લે તું?
એટલે હું છે ને સાર વાઢી જતી હતી ને આટલી હગો વેણી હતી.
એવું ગાઈઝ આજ તો ખેતરમાં આવ્યા છીએ અને Patu કોમકાજ લીધું છે ના બેટા. વાયરો આવે છે ખૂતરમાં ખુલ્લો.
હા, તે હું થોડા દાળ મેલી પેલા અને પછી મૂકું કીધું કે અરે હેતમજન ઉપર યાદ
હા, એ સારું કર્યું, પણ મસ્ત પવન આવે છે ને એટલે ચોખ્ખું બધું થઈ જાય ને.
એટલે અમે કાકા ઘેરથી પાછું હા બધું ધૂળ ધૂળ થઈ જાય છે ઘેર.
ઘેર તો ઝોકળાય વાયરો નારો, ખેતરમાં જો બધું ખુલ્લું છે ને એટલે ઝોકળાય ને. હા, એટલે
એ તને ડાયરેક્ટ શીલો જ નાખું તો પેસો અધા બોધીને સરી છે.
અને ભેંસને એના સારી જાય બધું ને, જોરદાર છે લે.
વાયરો આવે તમે પંખા વાયરા બધું જોખડે જોખડે ધૂળ ધૂળ થઈ જાય છે અને ચોખ્ખું થતું નહીં.
હમ હમ તો ગાઈઝ ફાઇનલી જો આ બાદ તો અમારા ઓહો હેતનું કામ કરીને આવીને તો જો એકણ તો ભૂંગળા ખવાય છે. જો ગાઈઝ, એક બાજુ ભૂંગળા બનાવી દીધા છે, ભાત.
ગુડ્ડુ આપણે ડબ્બામાં પાડે છે ને કે મમ્મી આને તોડી આલું, કાચું ના ખવાય.
હા. હા.
તે પેલા ભાભા તળી આલે, પછી દાળ વઘારીને પછી ભાત, પછી રોટલી.
ગુડ્ડુ માટે બનાવે, શું વાત છે.
તાણ કાચા પછી પડીકું તોડી આલ મને એના પેલા
તો ગાઈઝ જો ગુડ્ડુ રિહોણી છે માર, તો ગુડ્ડુ માટે સ્પેશિયલ આજ ભૂંગળા તળવા પડ્યા અને હજી દાળ ભાત તો આ બાદ બને ને, દાળ ભાત શાક. હા, દાળ ભાત રોટલી ચાલે,
શાક બનાવવાનું. હા, ચાર, હા, ચાર ચાર ત્રણ ચાલશે ને દાળ ભાત તો ચાલશે આપણે.
ત્રણ જણો ચાલી જાય. શું કરું, હવે ચાલી જાય. તો ગાઈઝ ફાઇનલી જો આ તો વાલજીભાઈ જો શું કરો? હા હા, જો કાકોન ભત્રીજી બી બેઠો છે, ગુડ્ડુ આવી ગયું.
કાકુ ભત્રીજી બેઠો.
જો આ ગુડ્ડુ ભાવે છે બેટા, કેવું લાગે? મસ્ત. હા મસ્ત. જો ભાઈ પેલા નાસ્તો કરી લેવાનો, પછી ખાવાનો, આપણો નિયમ છે કેવું.
રોધવાનું ચાલુ રાખવાનું, ખાવાનું.
તો ગાઈઝ ફાઇનલી જો ગુડ્ડુ આજે છે ને કિચન ઉપર ચડી જઈએ ના ગુડ્ડુ, નીચે નહીં પાવતું. હા લ્યો, મમ્મીની કોપી કરે ના બધું.
તમે બનાવી દઈએ સાસ.
સાસ સમ જમવાનું
હા, તૈયાર.
જમવા તૈયાર થઈ ગયું ગાઈઝ. જો રોટલી ભાત, इसमें है દાળ ગાઈઝ.
સાસમાં એવું છે કે સાલે જોમાય નહીં કે ફાટાય નહીં, ફાટાય નહીં.
છે એવું હે જોમે નહીં ફાટે નહીં.
બોલો,
આ શિયાળો આવી ગયો ને એટલે થોડું ઠંડી લીધે એવું થતું હોય ના.
હું તો ફાટી કાલની અત્યારે વળી ગયું તો સારું ના કરતો.
દુકાને મંગાવશે.
મંગાવી પડશે વખત આ દાળ ભાત ખાવાના તો સાસ
તો ગાઈઝ આજ તો દૂધ લે, દૂધ ના સાસ દુકાનથી મંગાવવી પડશે, કારણ કે અમારા દૂધ લગભગ છે ને સાસ થઈ નહીં, દૂધ એવું ને એવું છે, એટલા માટે આપણે વાલજી મોકલીએ, વાલજી સાસ લઈ આવો, બરોબર.
હતી પણ
ચલો ગાઈઝ પછી જમવું છે. જો ગાઈઝ ચો ઊંઘે દાળા રે. નટુબા ગુડ મોર્નિંગ.
બોલો, Good morning.
શું કરીને આયા કયો?
આ થોડી પાળી નાખીને આયા.
પાડી નાખી? થાક લાગે એવું? છમો નાખી એન્ડોમાં? વાત છે. અમારે તો ઓન ઉજાગરો જ નહીં પડતો, અહીં બે ગયા પાછા. આજે આવી જાય પ્રવાસવાળો ને આપણો
આજે લગભગ 4 વાગતામાં આવી.
સવારમાં 4 વાગે રાતી, સવારમાં વહેલા આવશે, કારણ કે અહીંથી તો 9-10 વાગે નીકળે તો પણ હજી ચોટીલા જવાનું ને, એટલે રાતે લગભગ 9-10 વાગે જવું કેવું.
3 વાગતાનો ચોટીલા.
આજ હજી નીકળશે ને 3-4 વાગતાનો. ગાઈસ હાય બેટુ, જમણે કા જમને કા નહીં જમવું, નહીં જમવું તારે, નહીં જમવું કે જમવું હે? અમારા પાર્ટી છે ને ખાવાના ટાઈમે બહાર ના આવી જાય 100%. અને પાછા નટુભાઈ આવ્યા છે બહાર તો
પસરું પસરું હું
પાછું ભૂખ લાગશે એટલે રોહું પછી. તો ગાઈઝ જો મસ્ત દાળ ભાત રોટલી અને વાલજીભાઈ અમારે સાસ લેવા જઈએ આવ્યો.
બુડી તારા નહીં લેવાનું, કાકાનું છો ના, તારો વાટકો લાવ, ડાળા દો
કાકા માટે કાઢો હડો. અરે ગુડ્ડુ નો વાટકો જો ગાઈસ, થોડા કમ દિયા બચ્ચો કો.
ના, દોણા આલુ દોણા.
હું તો દોણા છું.
ગુડ્ડુ હું અમે બે દોણાના શોખીન છીએ.
તમે જબર બે જણ ચીટિંગ કરો છો. મથી નાખો.
સિંગ દોણા, સિંગ દોણા. જો ગાઈસ, આપણે થાળીમાં કેટલા દોણા છે?
ચોક ચોક દોણોમાં ભાજી આવતી.
સિંગ દોણા છે ને?
આ તો અત્યારે બધા નાખી દીધા.
હા, અરે આ થાળીમાં બધા દોણા આપણે વેણી ખાઈ જવાના કરી ગયા.
હે, એવું નહીં, આ તો હતા ને આટલા પૂરી બધા નાખી દીધા. બધા અમારે ભાજી આવું તો બધા નાખી દીધા.
બધા નાખી દીધા. આ બધા ખાઈ ગયો તારા.
ઓવા, એ નાખી બધા નાખ્યા, મારા ભાજી આવું ને એટલો ના ચાલો ને.
ના બધું ને ખાઈ જ જવાનું.
લેબુ લેબુ નાખવું તો લઈ આવો, હું નહીં લાવી.
લેબુ નાખવું પડે ગાઈસ, લેબુ વગર મજા નહીં આવતી હો.
તો લઈ આવો તો હું નહીં લાવી.
કેવું લાગ્યું જમવાનું? મસ્ત? વાહ, જોડેથી પાછું મસ્ત કીધા રહ્યો. ખાઈ ગયો કે ખાઈ ગયો? મને આલે કણ ખાઈ ગયો.
એમ કે પપ્પા મારે દોનું છે.
ગાઈસ, લીંબુ આ ગયું, જુઓ ખાલી. નેચો નેચો ના દાળમાં.
દાળમાં દેશો ભાતમાં દેશો
બસ બસ બસ. જો ગાઈસ, નતું ભાવતું ને જો શું ભાવ. આ તો એવું હોય.
તો લેવા ગયા હશે. લે બેટી,
જો ગુડ્ડુને નાખી દીધું. ચલો ગાઈસ, જમી લઈએ તાણ. જો લેબુનો સ્વાદ
લેબુ નાખે તો મીઠું નાખવું પડે, ખબર
એવું હોય. હવે સતા દૂધની છાશ બહારથી મંગાવી પડી ના.
જોમી ના એટલે તાની વેળે તો તારે પણ મેં હતા વેળે.
તો દુકાનની ઓછી મજા આવે. જો ગાઈસ, દુકાનની છાશ આવ્યો છે, બાલજે લઈને આવ્યો. જો 22 વાળી લાવ્યો નટબા, થોડી ચાકો દાળ ખાલી મસ્ત બની, અલગ જ આખી.
બેજો બેજો.
કોક લેતા આવો, કોક લેતા આવો, લાવજો, તોડજો છાશ પછી એવું.
એટલે ગુડ્ડું ઢોળી નાખ. આમ નાખું.
ગાઈસ, લેવા જા તારો નરબા, થોડી ચાખો ખાલી, તમને ખબર પડે, અલગ જ બની છે આખી.
બધું આજ નાખવાનું બધું હતું ને એટલે
હા, એટલે નરબાના કઈ જો દુકાનની છાશ અમૂલ પ્યોર પ્યોર પૌવાની, પ્યોર પૌવાની, પ્યોર પૌવાની કહેવાય.
ખબર પૌવાની જ છે.
આજ તો ગાઈસ અમૂલની પ્યોર પૌવાની છાશ ખાવાની.
એને આજે આપણે ત્રણ જણા છીએ એટલે પોણી ના વેળ્યું તો આપણે તો છે ને બહેણી કાઢીને બરાબર પોણી વેળીએ તારે બધા પોખા છે. મેં પેલેલા એક સાથે ડાયરેક્ટ તોડી લીધી. પછી કે આપણે તોય ખાશે બધો
ના ના, પ્યોર છે એટલે ચાલો, ઓરિજિનલ છે. તો ગાઈસ, ફાઇનલી જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને આ બાજુ વાગી ગયા છે 1:17 થઈ છે ગાઈસ, અને બપોરનો ટાઈમ છે એટલે આપણે જમી અને હવે નાહી ધોઈને રેડી થયા છીએ. આ બાજુ Patu ને ગુડ્ડુ બે ઊંઘી ગયો છે. તો ગાઈસ, ચલો આપણે પણ ખાટલો એવું લઈ લઈએ. આજ તો જોયું છે ખેતરમાં ઊંઘવા. તો ગાઈસ, ફાઇનલી જો આપણે આવી ગયા છે ખેતરમાં. ના ગાઈસ, છે ને બપોરનો ટાઈમ છે ને એટલે એકદમ શાંત વાતાવરણ હોય છે ખેતરમાં, બહુ મજા આવે. અને બીજું ગાઈસ કે સોયલો એટલો મસ્ત હોય છે ને ઝાડવાનો, જોરદાર મજા આવે ગાઈસ. તો જો આપણે તો મસ્ત એવું આપણે વાતાવરણ છે અત્યારે અને કોઈ ડિસ્ટર્બ નહીં, કશું જ નહીં, મસ્ત આરામ કરીએ. 3થી 4 વાગે પાછું મળીએ ચાના ટાઈમે. ચલો તાણ. તો ગાઈસ, જો Patu તો ઊંઘ બગડી જશો ના પણ
આખા દાડાની થઈ જાય.
એ તો એવું હોય તાણ. ચમ એવું થયું કેડો?
જો પેલા છે ને તે ગુડ્ડુ બે જો કે રમવા લઈને જાય ને, એટલે મુકું નહીં ધોઈ અને બધું પાલી જઈ ને તો આજ તો પેલું બ્લાઉઝ કટિંગ કરું છે.
હા. હા. હા.
કટિંગ કરવા બધું લઈને બેઠી છું કે ગુડ્ડુ કે મમ્મી, એ મમ્મી આવી ગયો, આવી ગયો ને ઈવો રમત વાળી ઊંઘાડ્યો ઊંઘાડ્યા ને એકલો માટલી વાળો આવ્યો કે સર જલી, સર જલી, ગરા ગાયો માટલી મૂકવા.
હા. હમ. પેલો ઘરા ગયા માટલી મૂકવા. હા.
ત્યારે દરવાજો ખખડા કરીને પેલો ખખડાવે ને પોણિયારા માટલી મેકી.
હમ.
તે તો મૂકું ચા મૂકું કે ના નહીં મેકું.
હમ.
તે બેઠો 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 અડધો કલાક બેહી રહ્યો, બેહી રહ્યો હતા.
હમ.
એક પાસે હેરો જો ને એક પાસે પાછું પેલું કેવાય અમારા સુરદાસ ભાઈ આયા.
હમ. હા.
ઠીક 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 ઠીક, એટલે કોણ ખાખડાવા છે? એ કી મત ના આવું છે નહીં જ્યાં ને એક પાછા આયા ઠીક ઠીક.
હા. હા.
હું તો હું સરે જીએ લો કી બાઈક ની સાવી આલો
એટલે એને પેલું જવાનું હશે, પેલું ડ્રેસિંગ કરાવવા.
ડ્રેસિંગ કરા જવાનો હતો. તે બાઈક ની સાવી લઈને જ્યાં કા મથથી ઊંઘી છું ત્યાં બી આયા.
હા. હા.
ઉઠો ઉઠો ઉઠો, મહેમાન આયા.
તે મેવા તો ઉઠાડું, હું હેતામાં હતો તે હું જ એકણ ઊંઘ્યો તો ને તે નિકુલ જ્યાં તે મેં કીધું કોણ આવ્યું હસવાનું, તે પાછો ઘેર આવ્યો, તવનું ઉઠાડ્યો.
તે પણ મેં તમા કોઈ ખોલતા નહીં ભાઈ, બે બાર જોઈ પાછી ભૂરી બે બાજુ ફરી પાછી હોય.
ખોલી જ નહીં ની ભાઈ. એ એમ કહેતા હતા કે હું ખાલી જોઈને પાછો વળતો હતો કે એમ કહેતા હતા, પણ કે પાછું કે વાયકણ કીધું કે એટલે કે હું વાયકણ આવ્યો તાણ.
હા, તો પૂરીને કમર ખોલી તો ભારત ના
ના, કોઈને નહીં, કોઈ આવી જ નહીં, અડી જ નહીં.
એટલે બે બાજુ જોઈ પાછી વળેલી છે.
હા, એટલે આપણો મોય ઘરમાં હોય છે ને આવું થાય, ઘણો મહેમાન તો ડાયરેક્ટ ડાયરેક્ટ જતો રહેતો હોય. બોલો ભાઈ વાલજી, શું કર્યું?
હમ.
ચા પીવો છો?
ચા પીવીશ.
અને શું કર્યું? ડ્રેસિંગ બ્રેસિંગ કરાવ્યું હતા બાબુલાલ?
હવ. ઓવર.
તે એમ શું કીધું છે?
આમ વધારે નહીં, થોડુંક છે.
થોડું જ છે.
એને આપણે ખોદરી નાખી હલકત
ઓવર બે ત્રણ.
શું કરવું છે?
ખોદરી નાખી
એક મહિનો જ ચાલી છે લા.
તાણો હું
પેલા કરી જ ના ચાલે, ઘેર ડ્રેસિંગ કરી દઈએ, તાવ કરી દઈએ.
ઘેર ના પાડે. બાબા પોતે ના પાડે છે.
શું કહેતા હતા?
કેવું
પોતે ના પાડે છે કે હું હાલત ઘેર હાલ તો પણ કે ઘેર પછી કે તારે લોસો પડે કે.
ભાઈને ડ્રેસિંગ બધા કરતો લે, ટાણું હતું પાછળથી બહુ ડ્રેસિંગ કરતું, પેલો દવા બવા બધું લગાવીને ઘેર કરતા કરતા હું હતું.
મન તો પાટો પાડી છે એવું થાય.
હા, હડો વાંધો નહીં, મટી તો જ્યું છે ને આમ.
હવે વધારે નહીં, બે પટ્ટીઓ થશે એમ તો.
હજી 10 દાડા લેવાના છે. બે પટ્ટી હજી કોરું નહીં પડી?
બે પટ્ટીઓ. કોરું એટલે આમ રૂજ આવ્યું છે.
હા,
આમ થોડુંક લે છે, ખાલી પોણી છૂટશે બે બે પટ્ટીઓ સુધી.
એમ નહીં, આજે ખાલી દવા લગાવી ટ્યુબ આલી.
હમ. તું તો આ બે પટ્ટીઓ પસાર છે.
એવું એમ તે મટી જ કમ.
ઓવે. આવો.
હા, ઇન્જેક્શન મોંઘું પડે.
અમુક ફેર તો તાવ આવે ને
પહેલા તને ઇન્જેક્શન અમ ના લાય એક જ તારે ને.
ના, પણ અમુક બાટલો સારો પણ ઇન્જેક્શન નહીં હલાવવાનો.
સાચી વાત છે,
ભલે મજા 1500 બાટલો થઈ જાય, બાટલો જ ચડાવી દેવાનો.
તો બાટલો ડાયરેક્ટ ચડાવી દેવો.
અંજીસર આલી ખોટી પટીઓ સોટાડી પડે પાછી.
તાર ખોટો મહિનો ના લઈએ, એક મહિનો કમ્પ્લીટ વધારે થયું ના હેરાન થવાનું.
શી કે મહિનો છે વધારે થયું તાણ વળી કે હું અમદાવાદ
નોરતોમાં આવ્યો
હા,
ભણવા ગયો છું.
નોરતોમાં આવ્યો.
નોરતોમાં
પણ અંજીસર લીધે કેટલો ટાઈમ થયો?
ઇન્જેક્શન તો જુલાઈમાં લીધું હતું.
જુલાઈમાં ઇન્જેક્શન લીધું તું, શાણ પાક્યું? નવરાત્રીમાં પાક્યું?
એને પાક્યું હતું તો શેઠ ઓગસ્ટમાં
હા
ફૂલી તો રાગ રાગ પ્લે થયું હતું ને, તે મેં બરફ ગયો પ્લે કર્યું એટલે વધારે
હા, એટલે વધારે થઈ ગયું. ના ના, તમે પેલા અમદાવાદ રહ્યા ને એટલે તમે ભેનો ને ભેનો લુગડો પહેર્યો હોય ને, પણ હું કેવું, આ અમે ઘેર આપણે છે ને ભેનો લુગડો પહેરી તો કેવું થાય છે.
હવે એનો વખત લાગે એ પહેલાનો પેલું જે અંજીસરનું હોજવા આવે ને એનાથી ક્લિયર થઈ થાય, ક્લિયર થઈ.
હા, આ કદી છે ને ભેનો લુગડો કદી પહેરો નહીં. તમે અમદાવાદ જતા રહ્યા ને એટલે લોચા એટલા જ થયા. એ ભેનો લુગડો પહેર્યો એટલે પેલું બફોણું
હા ના તો તું બોનો કાઢે, અમદાવાદ જવું પડતું
એમ કરીને મહિનો શાંતિ થઈ જાય ને.
બધા તહેવારો ઘેર કરે એમ કરીને નોરતો બોરતો પણ તો
હા ચલો ગાઈસ, તો છે ને આજે તો અમારા બાલજીનું ભાષણ વાપરી દીધું. આવું બધું ચાલે છે, આખું દવાખાનું ઘેર લાવી દીધું હોય. આમ બસ આટલું, આપણો વિડીયો લોંગ થઈ જાય. જો ગુડ્ડુ માટે દૂધ ગરમ થાય છે.
કાલે ધનતેરસ છે.
કાલે ધનતેરસ છે, મને તો કોઈ ખબર નહીં, તહેવાર છો જ હોય છે.
હા પણ તો છે બાયડી લાપાઈ છે ખબર હોય.
તો ગાઈસ જો હજી ગુડ્ડુ ઊંઘી રહી છે આ બાજુ. તો ગાઈસ જો 3:36 હુઆ હે. ઓર ગાઈસ છે ને આપણે ચા પીએ. ઓકે, મારે થોડોક ચા પીવો પડશે ગાઈસ.
બાકી છે હજી? તમે જબર ડબલ કરો છો.
ડબલ તો ડબલ પણ પીવો પડશે. ચાલો એ ચા પીએ તાણ, મસ્ત મળીએ પછી.